આજના મજેદાર બંગાળમાં અમે સામાજિક વિજ્ઞાન આધારિત રજૂ કરીશું. ધર્મ અને સંતોનો આપણા સમાજમાં ઘણો પ્રભાવ રહ્યો છે. ધાર્મિક સુધારાની પ્રવૃત્તિથી આપણા સમાજમાં ઘણું પરિવર્તન આવ્યું. તેથી આજે અમે ભક્તિ આંદોલન વિશે માહિતી આપીશું.
ભારતના મધ્યકાલની એક સાંસ્કૃતિક ઘટનાક્રમની એક મહત્વપૂર્ણ ઘટનામાં ભક્તિ અને સૂફી ચળવળનો સમાવેશ થાય છે. આ ચળવળનો હેતુ કોઈ રાજકીય સત્તા કે રાજકીય લાભ માટેનો ન હતો, પરંતુ તેનું મુખ્ય પ્રયોજન અજ્ઞાન, મિથ્યાચારો, દુઃખ અને યાતનાઓથી પીડિત લોકોને સાચો, સરળ, ધર્મયુક્ત માર્ગ બતાવવાનો હતો. આજે મારા મિત્રો આપને ભક્તિ યુગના કેટલાક સંતો નો પરિચય આપશે.
હું તમને સંત જ્ઞાનેશ્વર વિશે જણાવીશ. મહારાષ્ટ્રમાં ભક્તિ આંદોલનનું મુખ્ય કેન્દ્ર પંઢરપુરીનું વિઠોબા મંદિર હતું. સંત જ્ઞાનેશ્વર મહારાષ્ટ્રમાં શ્રી ગણેશ કર્યા. ફક્ત 15 વર્ષની વયે તેમણે ભગવદ્ ગીતા ઉપરની ટીકા જ્ઞાનેશ્વરી લખી હતી.
હું તમને મોઇનુદ્દીન ચિશ્તી વિશે જણાવીશ. સૂફી આંદોલનમાં ચિશ્તી અને સુહરાવર્દી પરંપરા ખૂબ જ લોકપ્રિય બની. અજમેરમાં મોઇનુદ્દીન ચિશ્તીએ ચિશ્તી પરંપરાની સ્થાપના કરી.
તમને મીરાબાઈ વિશે જણાવીશ. રાજપૂત રાજવી મીરાબાઈ મેડતા રાજવીના પુત્રી હતા. શ્રી કૃષ્ણને તેઓ ગીતા ગોપાલના રૂપમાં પૂજતા. તેઓ એક કવિયત્રી હતા. હું તમને નરસિંહ મહેતા વિશે જણાવીશ. ગુજરાતમાં ભક્તિ રસથી પ્રજાને તરબોળ કરવામાં સંત નરસિંહ મહેતાનો ફાળો અનન્ય છે. તેઓ ગુજરાતના આદિકવિ. તેમના પ્રભાતિયા લોકો પર ઊંડી અસર પડી.
હું તમને તુકારામ વિશે જણાવીશ. તુકારામ મહારાષ્ટ્રના સંત કવિ. તેમણે રચેલા અભંગ ખૂબ જ જાણીતા હતા.
હું તમને કબીર વિશે જણાવીશ. એકેશ્વર પરંપરામાં કબીર સૌથી મહત્વપૂર્ણ સંત હતા. તેઓ વ્યવસાયે વણકર હતા. બીજક તેમનો કવિતા સંગ્રહ છે.
હું તમને શંકરાચાર્ય વિશે જણાવીશ. શંકરાચાર્યએ દક્ષિણ ભારતમાં ધાર્મિક સુધાર પ્રવૃત્તિ 8મી સદીમાં શરૂ કરી. તેમનો જન્મસ્થળ કાલડી અને પિતાનું નામ શિવગુરુ, માતાનું નામ અંબાબાઈ હતું.
રામાનુજાચાર્ય વિશે જાણીએ. ભક્તિ આંદોલનની શરૂઆત રામાનુજાચાર્યથી થાય છે. તેમનો જન્મ પેરુમલતરમાં થયો. તેમના પિતાનું નામ કેશવ અને માતાનું નામ કાંતિમતી હતું.
હું તમને સંત એકનાથ વિશે કહીશ. એકનાથ મહારાષ્ટ્રના સંત હતા. તેઓ ઊંચ નીચ અને નાત જાતના ભેદભાવ કરતા. તેઓ સૌને સમાન માનતા.